જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ. વાગ્યા છે બાર. સૌને ગુડ આફ્ટરનૂન, શુભ બપોર. જો આરતી શું બનાવ્યું છે જમવામાં?
આયા છે
શું છે જમવામાં? હમ
જે ઘરમાં આ હાથ પગ ધોવો.
ધો ધો હાથ પર. હે આદુ, આદુ જમી લીધું આરતી?
બસ આરામ.
હે આદુ, આરણ બાકી હે?
જો આ ચાલુ કાઢી ખાવાનું. હાલ જ બેઠો છે.
ઓકે, આટલું બધું તીખું ના કરાય યાર.
બસ રા બકા, તીખું મરચું બહુ તીખું આપું તને ના લાગે.
જો બટાકા, ગવાનું શાક અને સાથે અથાણું, ચણાનું અને મેથી કઢીથી આવી સ્પેશિયલ. મોજ છે મિત્રો ખાવાની. પ્રયાગભાઈ હજુ ઓફિસે છે, વીરુ સ્કૂલે. આરામના આરાધ્ય આવી ગયા છે વહેલા. કેવું બન્યું બા અથાણું? મસ્ત ને? વીરુ વગર આમ હુનું લાગે ને એમ? હમ અરે ઉકળાટ છે આરતી. હા, આરતી એવું કરાય મો કંટાળો આવે. વરસાદ આવતો નહીં ને આરતી કંટાળો આવ્યો. અને ડિમ્પલ જો શું કોઈ
ના
બધા રાહ જો કે વરસાદ આવે, વરસાદ આવે.
હું ગાડી શીખવા લાગ્યો.
બોલો વીર, છ વાગ્યા સોજના. હા,
ભરથા.
ભરથું હાલ તો કરે તું સંભાળ.
બટા આયા તો કોક તો કરવું પડે.
બાર વરસાદ અંધારીને આવ્યો છે. ચલો આદુ માર સાથે, આદુ ચાલો આવી જા પાછળ. થોડી કસરત કરી લઈએ મિત્રો, અને સાથે સાથે વરસાદની મોજ લઈ લઈએ જો આવે તો. અંધારીને આવી ગયો છે. એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું, મસ્ત મજાનું. જો મિત્રો, જોરદાર વાતાવરણ છે અહીંયા. હા, વરસાદ આવવાની તૈયારી છે. જયદીપ અહીંયા બેઠો છે. આવી જાય તો સારું વરસાદ હો. પવન ખેંચી લાવો તો સારું.
દસ સેટમાં દસ. એક એક દો સીધો આવ્યો નહીં સારો. જો પામ પડી ગયો છે ઉપરથી ફેલ. એ ઘરમાં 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 આ વીજળી પડે છે. જયદીપ અંદર અંદર જુઓ, કાકા અને માસી જુઓ, મેથી મેથીના પત્તો વેણ, એટલે વેણી ગયો કાકા.
જો મેથીનો પત્તો, સુપર મેથી,
ઉકી મેથી શું કરવાનું એનું?
ભજીયો ભજીયા, મેથીના ગોટા.
આઠ ચોમાસાનો ભજીયો, મેથીના ગોટા. મિત્તલું બનાવે બનાવો કે આરતી શું બનાવો?
ભથ્થું ભથ્થું
અને આવું કર્યું
टमाटर क्रश कर दिए और ये प्याज और लहसुन,
પ્યાજ, લહેસુન,
मिर्च।
મિર્ચ ભરતા કે લીએ. વરસાદની રાહ જોઈ પણ વરસાદ તો આવતો જ નહીં. ના ખુશ હો ગએ હમ ફિર સે. અને વીરુ, જયદીપ અને આરવ ફરતી પાછા રમવા આવી ગયા મેદાનમાં. જય જતા રે. વીરુ મને રમાડવો બીવાઈ ગયો. એ ભરથું રેડી છે રીંગણનું ભરથું ને.
हम्म
અરે વાહ, આજે તો મોજ પડી જશે જમવામાં નહીં? રીંગણનું ભરથું અને પરોઠા સાથે, હે જુવારના રોટલા, બાજરીના નહીં પણ જુવારના રોટલા સાથે રીંગણનું ભરથું.
જોવાના રોટલા.
એક નંબર ક્વોલિટી આવતી, વાહ.
ક્વોલિટી હું ક્વોલિટી જોઈએ.
આમ સ્વાદ એવો આવે ને, મેક એવી આવે ને.
આગળ ચડો તા મેં કેવી આવે કાકા.
હમ સિરિયસલી કહું. અને સાથે મરચો તો ખરો જ, જુઓ.
યસ.
અને મમ્મી અને ડિમ્પલને પંખા સાફ કરે છે. આવું નાખ્યું બાજુ અંદર સાડા સાત વાગ્યા છે મિત્રો, અને મમ્મી બનાવે છે જુવારના જારના રોટલા. જો બે બનાવી દીધા, હાલત બનાવી દીધી ને.
એક બાકી.
ભાઈ આજે એ બાજુ રોટલી બનાવું છું.
છોકરો લે પૌવા પરોઠા પૌવા.
પરોઠા બનાવ મમ્મી. પરોઠા બનાવ.
હા,
આમ તો
શાક ખાવું પડશે અને ભરતું.
ભાઈ પરોઠા ખાઈ જઈએ બે.
ના કરવાના માટે મેં બનાયા.
હા,
થાક લાગી ગયો છે મમ્મીને.
લેસન કર્યું.
આજ વરસાદ તૂટી પડવાનો, આજ ગરમી
ના હોય તૂટી પડવાનું તૂટી પડવાનું.
આવતો નહીં તો ક્યાં ક્યાં કરું એટલે આવો. આજો ગાજર જેવો. જો માસી આવી ગઈ છે આજે સ્પેશિયલ રોટલા બનાવવા માટે, જોઈ લો.
ગોટા લે, ગોટા લઈ આયા.
હા ભાઈ વાહ, ગોટા હલવાઈ અને રોટલો બનાવી છે. બોલો, આવી માસી મળે છે તો ગોટા હલવા આવીને જો બાજીના રોટલા માસીના હાથના.
બીજું તો
જુઓ એવું બનાવી જુઓ. માસી તો સૌથી મોટો માસી રોટલો બનશે, જોઈ લો. વાહ માસી વાહ, ઓકે ઓકે માસી ઓકે.
બસ
હા
ઠંડા તો એટલે
જુઓ મિત્રો,
ગરમ ગરમ
જુવારનો રોટલો અને
ગરમ ગરમ જ
આજે આજે
ભરથાનું શાક,
ગોટાનું ભરતું.
બટાનું ભરતું
આ બે એનો ફરક.
અને સાથે મરચો.
મમ્મીએ ઈવાની કર્યું જ નહીં, ખાલી ગોળ હતો ને એવો ખીપે જ છે ખાલી.
જોવા છે કેવું બન્યું જો શાક,
આ એ ચોપડા જેવું જ છે.
કેવું બન્યું પ્રિયા?
મસ્ત.
બાજરી કરતા મજા આવે ખાવાની.
અલે સાસ પડી હવે.
હું કરું?
હા, આજે તો બે બે કોડિયા મોઢામાં ભરે લગી રે, ઉતરતા નહીં.
જો રાત્રે આરતી અત્યારે ગાજર અને બીટનું
મીટ, ગાજર, કાકડી.
કાકડી એ ત્રણને સમારી રાખશે. સવારે એનો રસ કાઢી પીવાનો, બરાબર ને?
હમ
અત્યારે ના પીવાય, સવારે પીએ.
અત્યારે પીએ કોઈ ગણ ના હાલે.
એવું ના હોય, સવારે પીએ તો પચી જાય.
હમ
અત્યારે રાતે પીને ઊંઘી પચતું છે?
કશું પણ બોલાવ બહાર.
બીટનું પીટ પચે.
કાકડી તો નહીં.
જઈ નીચે આવે દેખાય અંદર.
હમ પતી જાય નહીં.
ફોન પડી દૂધી લાવવાની હતી, દૂધી.
હમ સાડા નવ વાગ્યા છે રાતના. અંધારું ઘોર છે, વાદળછાયું વાતાવરણ છે, તારા બિલકુલ દેખાતા નથી. ખ્યાલ અને પવન બંધ છે એકદમ, કોઈ પણ જાતની મૂવમેન્ટ નહીં વાતાવરણ. ઉકળાટ છે, થોડો વરસાદ આવશે એવું લાગે. એવું આવી ગયું ઝાપટા જેવું નહીં એમ.
અંધારેલું તો છે અને આવ્યું છે.
હાલ ના આવે ત્યાં વરસાદ. પાણી જો ભરાણેલું. કાલ મસ્ત મેચ હતી નહીં? કાલે ભારત જીતી ગયું, સેમીફાઈનલમાં આવી ગયું સીધું અત્યારે.
પેલા મેક્સવેલ રમતો તે વખત તો
અને એક્સેલ તો બરોબર હેડ હેડ.
એ મેક્સવેલ જબો મારો આવે નહીં.
અને અફઘાનિસ્તાન પણ આવી ગયું સેમીફાઈનલમાં, જોરદાર. સત્યાવીસ તારીખે સવારે મેચ, સાંજે પણ મેચ છે. ખબર પડી જાય ભારત આવક નહીં આવતો ફાઇનલમાં. નહીં મજા નહીં આવતી ચાલો નહીં. જીવડો લાઇટ ચાલુ કરી તો હમણાં જીવડો આવી જાય, એટલે લાઇટો બંધ રાખી.
ખરું આવે.
ના બધા જીવડો આવી જશે એમાં. મિત્રો, વિડીયોનું એન્ડિંગ કરીએ છીએ. વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. મળીએ નવા વિડીયોમાં. જય માતાજી, ગુડ નાઇટ,
છે માતાજી.
આવજો.